મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા.
Hello friends, good morning, Ram Ram અને વિપુલ હેતુ વ્લોગ્સમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે આપણે ભવાની માતાનો ત્રીજો વ્લોગ આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે બે વ્લોગ નહીં જોયા હોય તો ફટાફટ જોઈ લો અને આપણે ત્રીજો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. તો ચાલો કન્ટિન્યુ.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા.
રાજા
ઓમ ચંદ્રમસે સ્વાહા.
સોપારી લઈ લઈએ મંગળનું મનની અંદર.
ધ્યાન ધરી જાઓ.
ભગવાન મંગળને યાદ કરી જવાના.
હરિ ઓમ
અગ્નેર્મૂર્ધા દેવાઃ કાકુત્પતિઃ પૃથિવ્યા અયમ અપાગ્નોરેતાગ્નોસે જન્વતે ભૌમાય સ્વાહા.
ઓમ નમઃ સ્વાહા.
સ્વાહા.
ઇદમગ્નયે શ્રેષ્ઠ કૃતયે નમઃ. બોલીએ ભવાની
માત કી જય.
ચાલો શ્રીફળ લઈ લો તમારા.
ચાલો બધા જ ભક્તજનો, ઈષ્ટ મિત્રો, સગાવાલા, સ્નેહી બંધુઓ હાથ લગાવવા માટે આવી જાઓ. પૂર્ણાહુતિ યજ્ઞ કરવાનો છે. જે પ્રતિષ્ઠા યજ્ઞ માતાજીનો આપણે કર્યો એનો પૂર્ણાહુતિ યજ્ઞ કરવાનો. માતાજીને પ્રાર્થના કરવાની કે તમામ ભક્તજનોનો, તમામ સ્નેહીજનોનું, તમામ ઈષ્ટ મિત્રોના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા, ક્લેશ, કંકાશ, રોગ ઇત્યાદિ તમામ દુર્વૃત્તિઓનો ભગવતી આ શ્રીફળની સાથે નાશ કરે અને બધા જના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે.
નારિયેલ.
રક્ષ દક્ષિણે
બ્રાહ્મણેનાત્મશૂલસ્ય
ઉત્તરાસ્યામ તથેશ્વરે
સૌમ્યા નિયાનિરૂપાણે ત્રૈલોક્યે વિચરન્તિ તે.
યાનિ
ચાત્યાર્થ ઘોરાણિ
તે રક્ષાસ્તામ તથા ભુવા
ઓમ પૂર્ણાદર્ભ
દર્ભે પરાપહંતિ પૂર્ણ
દર્વે પરાપદસુ પૂર્ણા પુનરાપતા વસનેવ વિકરિણાવહ એકમોર્જગ્ગો શતક્રતો સ્વાહા.
પૂર્ણ પુનરાવતા વસનેવ વિક્રીડાવહ શતકરતો આપણે બધાના નારિયેળ મૂકી દઈએ અંદર. ફક્ત યજમાનના નારિયેળ જે છે અંદર મૂકી દઈએ. વ્હાઈટ મોલતો વાયુના હાથથી. એક મિનિટ ઊભા રહેજો. પૂજામાં જે બેઠા યજમાનો પોતાના શ્રીફળ અંદર હોમી દઈએ. બોલીએ શ્રી અંબે. તમે એક તો હોય પ્રભુજી, પ્રભુ એક હાથ એક હો ગયા. હા, વસુધારા કરી દો. તમારું હોમાઈ ગયું? હોમી દો, હોમી દો.
તમે મૂક્યું ભાઈ?
વસુધારાય નમઃ. ચાલો
બાટી જાઓ ડોહા ગાંગરી ગાંગરી તમે તે એની સિંચા છે તમારી.
રાજેશભાઈ, ઓ રાજેશભાઈ, તમારે અંદર જવાનું છે આરતી કરવા માટે. માતાજીની આરતી. આપણે ચાર જણા અહીંયા આરતી કરશે, એક જણો અંદર જશે. એક કામ કરો, કોઈ પણ બે જોડા ત્યાં જાઓ, ત્રણ જોડા અહીંયા રહ્યો. રાજેશભાઈ કયા છે એની સાથે કોઈ એક જોડાએ જવું હોય તો એક જોડો જાઓ, બાકી બધા અહીંયા રહ્યો. આપણે એક જણો અહીંયા આરતી ઉતારે, થોડાક ત્યાં આરતી ઉતારે. અહીંયા આપણે ભેગા મળી માતાજીની સુંદર આરતી કરવાની છે.
જા શક્તિ માં જયા જા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપાવ્યા, પડવે પંથ અંબે જયો જયો મા જગદંબે.
મૈયા દ્વિતીયા બે.
અંબે મા પૂજા ચવદીશ ચાર ભુજા ચવદીશ દક્ષિણ અંબે જયો જયો મા જગદંબે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હું આપણે નગર યાત્રામાં અને બધા ગયેલા હતા અને પસીનો ઓ થઈ ગયેલો હતો, એટલે આપણે કપડાને એવું ચેન્જ કરીને આવી ગયા છે ફરીવાર. તમે જોઈ શકો છો, નાઈ બાઈને આવી ગયો છે પાછો. ચાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ. હવે આરતી થશે અને પછીના તે મહાપ્રસાદ ચાલુ જ કરવાના છે, તો તે પણ તમને હું વ્લોગમાં દેખાડીશ. કન્ટિન્યુ. તમે આવી ગયા છે આ બાજુ, હવે મહાપ્રસાદનો ટાઈમ થઈ ગયો છે.
અંકુશભાઈ સાથે.
અંકુશભાઈ સાથે અમારા ભાઈ, જો ચેન બેન જો તમે, એક નંબર ચેન જુઓ ને, આમ પાંચ તોલા,
હમ પચાસ પચાસ તોલા, પચાસ તોલા.
પચાસ તોલા, સોરી સોરી યાર, અભી મેં પાંચ તોલા બોલ દિયા હે. તો હવે આપણે સેવા માટે આવી ગયા છે આ બાજુ. પીરસ છે થોડી વાર હવે, કેમ કે હવે વિડીયો બંધ કરવા પડે ને.
એને જે જે લાવી હોય એને પ્રસાદ માટે આમંત્રણ છે.
હા, લાઈવમાં તમે એમ જ ખાઈ લેજો, કેમ કે અત્યારે હવે વિડીયો આવશે ત્યાં સુધી તો પતી રહેલો હોય બધું, અને હવે મહાપ્રસાદ પચાવી પણ જશે. શું કે?
હા, મહાપ્રસાદનું જરા બતાવી દો.
હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા મહાપ્રસાદના કાઉન્ટર લગાવશું. અહીંયા કાઉન્ટર લગાડવાના છે, અહીંયા એક કાઉન્ટર લગાવવાના છે અને પેલી બાજુ એક, બે, ત્રણ ને ચાર કાઉન્ટર લગાવવાના છે.
જય જય માતાજી કોમેન્ટમાં લખી દે.
ફ્રેન્ડ્સ, અમારા ભાઈ જો એટલા મસ્ત અહીંયા આપણે ઢોલ વગાડ્યા ને મને બહુ ગમ્યું. ઓકે ભાઈ, કેમ છે?
બસ મજા.
તો આપણે મહાપ્રસાદ અહીંયા પીરસવા માટે આવી ગયા છે. આજે વ્લોગ થોડો ઓછો રહેશે મહાપ્રસાદવાળો, કેમ કે આપણે પીરસવાનું કામ કરવાનું છે ને, એટલે. શું કે ભાઈ, જમવા જમવા માટે નહીં, આપણે પીરસવા માટે છે. મહાપ્રસાદમાં લાપસી છે અહીંયા અને આ છે દાળ, બરાબર ને?
દાળ બે છે ને?
દાળ જ છે ને?
હા, દાળ બે છે.
દાળ છે. આમાં બે દાળના બનાવેલા છે અહીંયા, તમે જોઈ શકો છો. આ બી દાળ છે ને પેલી પણ દાળ છે. અને આ બાજુ હવે ભાત છે, આ બાજુ ભાત, આ બાજુ.
પૂરી કઈ છે પૂરી?
અને આ શાક છે ને ફુવા, શાક છે. આપણે મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે. આ બેઉ બેઉમાં શાક જ છે ને? શાક છે આ બેઉમાં, બેઉ તપેલામાં શાક છે અને અહીંયા ભાત અને આ બાજુ પૂરી તરાતી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ અહીંયા પૂરી તરાતી છે, અહીંયા જોઈ શકો. મહાપ્રસાદ થઈ રહ્યો છે અહીંયા. અને પેલી બાજુ જોઈ શકો પૂરી, આ બાજુ પણ. તો ચાલો જઈએ હવે, આપણે વ્લોગ થોડો અહીંયા મૂકીએ, કેમ કે વેચવાનું છે આપણે. ને અમારા ભાઈ લોકોને બધા લાગી ગયા છે સેવામાં. અમારો ફુવો લાગી ગયેલો છે બરાબર સેવામાં.
હવે આમાં હાથ છે.
અમારા ભાઈ આવી ગયો છે. ઓકે ભાઈ, કંઈ નહીં, હવે આપણે આ વ્લોગ બંધ કરીને વેચવાનું જ કામ ચાલવાનું છે હવે. તો થોડુંક સેટઅપ આપી દઈએ અહીંયાથી. હમ અને ફ્રેન્ડ્સ, તમને એક વસ્તુ બતાવવાનું રહી ગયું, તો તમને હું તે પણ દેખાડી દઈશ. અહીંયા છે અથાણું, અહીંયા છે અથાણું આવી. ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીં મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે ત્રણ કાઉન્ટર લગાવી દીધા છે અને ત્રીજા કાઉન્ટર પર અમે છે જગદીશભાઈ ને આ ભાઈ પેલા રોશનભાઈ ને રવિભાઈ ને આપણા છન્યાભાઈ, વિનોદભાઈ, વિનોદ પણ અમે પ્રેમથી એને છન્યાભાઈ જ કહેતા હોય એમ. તો જોઈ શકો છો, તે બાજુ પણ બધા ભાઈ લોકોને બેસી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે. અને ત્યાં આપણે મંદિર પાસે ભજન કીર્તન ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા પબ્લિક આવી ગઈ છે થોડું થોડું, હવે ધીરે ધીરે વધશે. અને અમારી બેન લોકોને બધી ત્યાં તમે જોઈ શકો છો ડીશ સાફ કરી રહી છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે અહીંયા મહાપ્રસાદ પીરસવા માટે આવી ગયા છે અહીંયા અને માતાજીના મહાપ્રસાદ બધા પ્રેમથી લઈ રહ્યા છે અહીંયા બધા. અને અમારા નવીનભાઈ, આશીષભાઈ, આશીષભાઈ,
જય શ્રી રામ.
તો અને અમારા રવિભાઈ બી છે તે પણ, રાકેશભાઈ, અમારા વિનોદભાઈ અને સુનિલભાઈ પેલી બાજુ લાઈનમાં બધા અમે આવી ગયા છે અહીંયા મહાપ્રસાદ પીરસવા માટે. અને બધા અહીંયા માતાજીના ભક્તો બધા આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો તમે. મહાપ્રસાદ બધા પ્રેમથી લઈ રહ્યા છે અને અમારી ભાભી પેલી બાજુ બેસેલી છે, થોડી કોમેન્ટ પાસ કરતી છે, બતલાવી મૂકજો. એટલે આ
અરે છેલ્લે આવે ને.
આપણે અહીંયા દાળ ગરમ ગરમ દાળ વેચતા છે અહીંયા.
હા, ચાલુ જ બહુ કીધી નહીં લાગે.
તો અમારા નવીનભાઈના પાસે ફોન આવી ગયો છે ભાભીનો, હવે થોડી વારમાં બોલાવ બોલાવતો છે ભાભીને એ પણ.
બોલવાનો તો અહીં.
દાઢી મૂકી દો, મૂકી દો, અહીંયા મૂકી દો. આ મૂકી રાખો અહીંયા, લઈને આપણે મૂકી દો. અહીંયા નથી કાઢો માસી, આમાં નથી કાઢો ને લઈને એ તો ધોઈ નાખે મને લાગે. જય શ્રી રામભાઈ. તો અમારા દોસ્તારને લઈએ ખાસ, આપણો દોસ્તાર સાહેબ
જય બજરંગબલી.
વિકી વેચવાનો હતો મેં. હવે બીજા કાઉન્ટર પર જઈએ. અમારા ભાઈ લોકોને તમને બધાને બતલાવી દીધા, હવે આપણે બીજા કાઉન્ટર પર જઈએ. અમારી વૈશુબેન ને વિદ્યા કાકા ને મંજુ કાકીને બધા અહીંયા બેસી ગયેલા છે. આ બાજુ છે કમલેશભાઈ અમારા. ઓકે કમલેશભાઈ, હું મમ્મી. તો તમે જોઈ શકો છો અમારા બધા ફેમિલી મેમ્બર્સ બેસી ગયેલા છે અહીંયા. હા, તો ફ્રેન્ડ્સ આપણે બીજા કાઉન્ટર પાસે આવી ગયા છે ભાઈ. તો આપણે અહીંયા આપણા બીજા કાઉન્ટર પર પહોંચી ગયા છે. આપણે ત્યાંથી વેચ્યા કરતા હતા. અમારા રાજુ કાકા આવ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો અમારા રાજુ કાકાને. હેમન, ઓકે ભાઈ. હા, તે મેં પણ ત્યાંથી જ આવ્યો અત્યારે. ભાવેશભાઈ, તો અમારા ભાઈ લોકોને બધા બધા પીરસવા માટે અહીંયા આવી ગયા છે. નીલ ને જયપેનભાઈ, ઓકે ભાઈ. તો ચાલો ફ્રેન્ડ્સ હવે જઈએ બીજા કાઉન્ટર પર. આ ભાઈ લોકોને લેવાના રહી ગયા હવે. ઓકે બંટીભાઈ, હેમંતભાઈ, મહિલા આપણે હા ને. તો અહીંયા છે, અહીંથી આ કાઉન્ટર પરથી અહીંથી લઈને જતા છે પેલી બાજુ જ્યાં પણ ઘટે ત્યાં. ઓકે ભાઈ, બરાબર ને. તો ફ્રેન્ડ્સ આપણે હવે ત્રીજા કાઉન્ટર પર પહોંચી ગયા છે. ઓકે ભાઈ, સ્મિત, સ્મિત ભાઈ લોકોને બરાબર લાગેલા છે સેવામાં. હું કે વિપુલભાઈ?
હા, બરાબર બરાબર, સેવામાં બધા લાગેલા.
તો આ બાજુ અમારા જયેશભાઈ ને લીલાફુઈને બધા બેસી ગયેલા છે મહાપ્રસાદ માટે. ટીનાબેન ને જયા, ખુશી, નિષ્ઠા ને પેલા નામ વંશ ને આ નામ શું છે આનું? હેની, હેની, હેની ને આ બાજુ હેતુ ને અંકિતા ભાભી, જગદીશભાઈ. આ બાજુ છે અમારી મોટી મમ્મી.
એને ખાસ લેજો.
તો જોઈ શકો છો બધા ફ્રેન્ડ્સ અહીંયા આવી ગયેલા છે મહાપ્રસાદ માટે. તો અમારા વિનોદભાઈ ને બધા અહીંયા બેસી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે. ભાભીને હું છાશ હા લઈ આવું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ અમારી સબસ્ક્રાઈબર છે પેલી, કોમેન્ટ કરતી હોય વિડીયોમાં. તો ચાલો ફ્રેન્ડ્સ જઈએ તે બાજુ. હવે અમારા નાના સબસ્ક્રાઈબર મળી ગયો છે, તમે જોઈ શકો છો. હું કે ભાઈ બહુ વીડિયો છે તું મારે? હા, તો ફ્રેન્ડ્સ આ અમારા સબસ્ક્રાઈબર છે નલનમ તો તો મારા વ્લોગ જોતો છે હાલો, બરાબર ને? આનો મોટો ભાઈ તું, હા ને? ઓહ, તો ફ્રેન્ડ્સ આ ભાઈ સવારથી પૂંજામાં બેસેલો તો થાકી ગયો છે, હા ને દાદા? આખો દિવસ નીકળી ગયો પૂંજામાં ને પૂંજામાં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ અહીંયા આપણે છાશ ભાઈ લાગેલો છે છાશ હલાવવા માટે, બરાબર હો ને ભાઈ? બરાબર ને? ઠંડી ઠંડી છાશ છે ને?
એક નંબર ભાઈ, ઠંડી ઠંડી છાશ.
હા, ચાલો તો જઈએ. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અમારી બેન લોકોને અહીંયા ડીશ સાફ કરવા માટે છે. આજે પણ આ બધી બેન ત્રણ દિવસથી તમે ત્રણ વ્લોગમાં જોઈએ છે. આ બધી બેન હતી આ વાળી નહીં, તમે અમે જોઈએ એટલે તો કીધું કે નહીં. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અહીંયા અમારી બેન લોકોને ડીશ સાફ કરવા માટે સેવામાં લાગી ગયેલા છે બધા. ઓકે કૌશિકભાઈ, હા શોધીને જ વળી નહીં તો ભાઈ આવી જ જાય એમાં તો કંઈ આવે નહીં. હો કે દીપ્તિ, બરાબર ને? તો
જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ. આપણા આશીષભાઈ ના કોઈ કોઈ વિડીયો જોઈ તો છોકરી કોઈ હોય તો આશીષભાઈ માટે.
તો ફ્રેન્ડ્સ તમે આ જોઈ શકો છો અમારા જ્યોતિ પ્લાસ્ટિકના દોસ્તાર લોકોને મળી ગયા. હો કે મામા, ઓય મામુ, ઓકે નવીનભાઈ, અમારા દોસ્તાર મળી ગયા છે અહીંયા. ઓકે પંકજ, હા આ બાજુ આ બાજુ. ફ્રેન્ડ્સ, સચિનભાઈ લાગેલા છે સેવામાં બરાબર.
સેવા સેવા ચાલુ છે.
અને અમારા પેલા પછાડી વિપુલભાઈ હમ જગદીશભાઈ હમ
મહાપ્રસાદનું આયોજન ચાલુ છે એટલે ખૂબ જ સરસ થઈ રહ્યો છે અને બધા મિત્ર મંડળ સાથે ચાલુ છે અમારું.
હા, કાર્યકર્તા.
નહીં નહીં, અમે નથી, અમારા કાર્યકર્તા છે શૈલેષભાઈ, બધા બધા મિત્ર મંડળ.
તો અમારા કમલેશભાઈ અહીંયા મહાપ્રસાદ લઈ રહ્યા છે. કમલેશભાઈ, તો ચાલો અમારા રાકેશભાઈ. હવે રોશનભાઈ, મહાપ્રસાદ લેજો શાંતિથી. અમારી તમન્ના ભાભી છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા મહાપ્રસાદ લેવા માટે ખૂબ જ ભક્તો આવી રહ્યા છે અહીંયા. અહીંથી તમને દૂરથી હું દેખાડાવું. પ્રિયંકા,
Hi guys, but मेरी थाली खाली नहीं, उधर जाओ, मामी जा रही है।
બસ ઉધર નહીં, ઇધર ઇધર. ડીશ ખાલી છે હજુ.
हाँ, खाली।
હમ જલ્દીભાઈ, જય માતાજી. તમે જોઈ શકો છો આ રાજુભાઈ મહારાજ છે, એમના દ્વારા અહીંયા કુંડા સંપૂર્ણ રીતને સંપૂર્ણ રીતે પતાવવામાં આવી હતી અહીંયા માતાજીના મંદિર પર. રાજુભાઈ, તમે બે શબ્દ કંઈક.
જય ભવાની. આજે ભેસાપાડની અંદર ભવાની માતાના મંદિરનો આપણે પ્રોગ્રામ હતો અને આજે મહાપ્રસાદનું આયોજન પણ હતું.
બરાબર. ફાઇનલી અમારા મુકેશભાઈ આવી ગયા છે મહાપ્રસાદ લેવા માટે. શું કે મુકેશભાઈ? જય ભવાની માં. અને મુકેશભાઈની છોકરી છે અને અમારી ભાભી. તો ફ્રેન્ડ્સ, અમારી ભાભી અહીંયા છે, તમે જોઈ શકો છો અમીષા ભાભી. શું કે?
મૂકું કે પછી હાલો આપણે લાઈટ.
હા, એ અમારા લાઈનમાં સુનિલ કાં ગયા સુનિલભાઈ? હા, તો ફ્રેન્ડ્સ, મેં અને સુનિલભાઈ હવે મહાપ્રસાદ લઈ લઈએ. હા હા તો આપણે અહીંયા અથાણું અથાણું લઈ લઈએ.
તમને બધા અમારા વ્લોગ ગમ્યા હશે તો તમે ફ્રેન્ડ્સ ત્રણેય વ્લોગ મારા નહીં જોયા હોય તો ફટાફટ જોઈ લો. અને ફ્રેન્ડ્સ, તમને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.